એ કેવો અભાગ્યો જીવ તને સત્સંગ નો ફાવે. એ કેવો અભાગ્યો જીવ તને સત્સંગ નો ફાવે. એ હાથ દીધા છે તને તાળીયું પાડવા, પણ લાંબુ ટૂંકું થવાની ટેવ રે. એ હાથ દીધા છે તને તાળીયું પાડવા, પણ લાંબુ ટૂંકું થવાની ટેવ તને. એ કેવો અભાગ્યો જીવ તને સત્સંગ નો ફાવે. એ કેવો અભાગ્યો જીવ રે તને સત્સંગ નો ફાવે. એ પગ દીધા છે તને જાત્રા કરવા, એ પગ દીધા છે તને જાત્રા કરવા, પણ હળિયા પટ્ટી કરવાની ટેવ રે. એ પગ દીધા છે તને જાત્રા કરવા, પણ હળિયા પટ્ટી કરવાની ટેવ રે. એ કેવો અભાગ્યો જીવ તને સત્સંગનો ફાવે. એ આંખું દીધી છે તને હરી નિરખવા, એ આંખું દીધી છે તને હરી નિરખવા, પણ આમ તેમ જોવાની ટેવ રે. એ આંખું દીધી છે હરી નિરખવા, પણ તને આમ તેમ જોવાની ટેવ રે. કેવો અભાગ્યો જીવ તને સત્સંગનો ફાવે. એ કેવો અભાગ્યો જીવ તને સત્સંગનો ફાવે.
કેવો
અભાગ્યો જીવ રે તને સત્સંગનો ફાવે. એ કાન તને દીધા છે હરિનામ સાંભળવા, પણ તને બીજું સાંભળવામાં ટાઈમ નથી. એ કાન દીધા તને હરિનામ સાંભળવા, પણ ખટપટ સાંભળવામાં ટાઈમ નથી. એ જીભ તને દીધી છે હરિનામ લેવા, પણ બીજાની કરવામાં ટાઈમ નથી. એ જીભ દીધી છે તને હરિનામ લેવા, પણ બીજાની કરવામાં તને ટાઈમ નથી. એ કેવો અભાગ્યો જીવ રે સત્સંગમાં તને ફાવે નહીં. એ કેવો અભાગ્યો જીવ રે સત્સંગમાં તને ફાવે નહીં. એ હરિના નામ લેવા સર્વ સગુણ છે, હરિનું નામ મહાન છે. એ હરિના નામ સર્વસ છે, હરિના નામ લેવા જરૂર છે. એ કેવો અભાગ્યો જીવ તું તને સત્સંગ ફાવે નહીં. એ કેવો અભાગ્યો જીવ તને સત્સંગ ફાવે નહીં.